Welcome to our channel. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે સાદા શબ્દોનું વાંચન અને કાનાવાળા શબ્દોનું વાંચન કરતા શીખ્યા અને હવે આજે નવા અભ્યાસક્રમ મુજબ પાઠ્યપુસ્તકનું નામ છે mayur, ધોરણ ત્રણ, ચેપ્ટર નંબર એકથી ચાર. આજે આપણે હસ્વ ઈ વાળા શબ્દોનું વાંચન કરતા શીખીશું. બે અક્ષરવાળા શબ્દોનું વાંચન કરવા માટે સૌપ્રથમ આપણે મૂળાક્ષરને ઓળખીશું અને વાંચન કરતા શીખીશું. તો શરૂ કરીએ બે અક્ષરવાળા શબ્દો. ચિત્ર. હવે ત્રણ અક્ષરવાળા શબ્દોનું વાંચન કરીશું. દિવસ, રિસાઈ, બિચારા, દિવાલ, શિયાળ, વિચાર, મિનારા, લીટર. હવે ચાર અક્ષરવાળા શબ્દો. અભિનય, સિમરન. હવે પછીના વિડીયોમાં આપણે દીર્ઘ ઈ વાળા શબ્દોનું વાંચન કરતા શીખવાના છીએ.